નમસ્કાર, આપ જોઈ રહ્યા છો bindia ગ્રાઉન્ડ રિપોર્ટમાં આપનું સ્વાગત છે. હું છું સરસ્વતી ચંદ્ર આચાર્ય. કચ્છથી મહત્વના સમાચાર આવી રહ્યા છે. કચ્છમાંથી ઝડપાયો પાકિસ્તાની ઘૂસણખોર. BSFના જવાનોએ પાકિસ્તાની શખ્સોની પૂછપરછ કરી. વિઘાકોટ ફેન્સિંગ ક્રોસ કરતા સમયે BSFએ ઝડપી લીધો પાકિસ્તાની ઘૂસણખોર. ઘૂસણખોર પાસેથી કોઈ શંકાસ્પદ ચીજવસ્તુઓ મળી નથી. સમગ્ર મામલે BSFએ વધુ તપાસ હાથ ધરી છે. પિંગલેશ્વર દરિયાઈ કાંઠા પરથી ચરસના આઠ પેકેટ મળ્યા છે. તો કચ્છના આ મોટા સમાચાર છે. પોલીસ અને કોસ્ટગાર્ડના પેટ્રોલિંગ દરમિયાન આ પેકેટ્સ મળ્યા છે ચરસના. છેલ્લા અગિયાર દિવસથી ચરસ અને ડ્રગ્સના પેકેટ મળવાનો સિલસિલો યથાવત છે. અગિયાર દિવસમાં કુલ એકસો ચાલીસ કરોડનું બિનવારસી ડ્રગ્સ મળી આવ્યું છે. તો કચ્છમાંથી પાકિસ્તાની ઘૂસણખોર ઝડપાયો છે. વધુ માહિતી આપવા માટે સંવાદદાતા પૃથ્વીરાજસિંહ જાડેજા કચ્છથી જોડાયા છે. જી પૃથ્વીરાજસિંહ, શું માહિતી છે આ મુદ્દે? બહુ ગંભીર ગંભીર સમાચાર આવી રહ્યા છે કચ્છથી.
ચોક્કસથી કહી શકાય કે જે રીતે લગભગ આઠ તારીખથી કરીને અત્યારે ઓગણીસ તારીખ થઈ લગાતાર અગિયાર દિવસથી જે રીતે ચરસ, ડ્રગ્સ અને જે પેકેટ મળી રહ્યા છે, ત્યારે ક્યાંક ને ક્યાંક કચ્છનું જે જે સરકારી તંત્ર છે એલર્ટ બન્યું છે. bsf દ્વારા અને જે વિવિધ એજન્સીઓ દ્વારા અત્યારે કચ્છના વિવિધ દરિયાકાંઠામાં જે પેટ્રોલિંગ છે વધારવામાં આવ્યું હતું. ત્યારે ખાસ કરીને અત્યારે જો ખાસ કરીને વાત કરું તો પિંગલા ના દરિયાકાંઠામાંથી આઠ ચરસના પેકેટ ફરી પાછા મળી આવ્યા છે. કારણ ખાસ જો વાત કરું અત્યારે જો પેટ્રોલિંગની, તો પેટ્રોલિંગમાં દરમિયાન એક અગિયારસો પચીસ નંબરના પેલર પાસેથી એક પાકિસ્તાની પર ઝડપાયો છે, પરંતુ એની પાસે કોઈ શંકાસ્પદ વસ્તુ નથી મળી. પરંતુ એક રીતે કહી શકાય કે જે રીતે આ દરિયામાં બિનવારસુ ડ્રગ્સ મળી રહ્યો છે, જેનો સિલસિલો યથાવત છે. છેલ્લા અગિયાર દિવસથી કન્ટિન્યુ એ કહી શકાય કે એક પછી એક દરિયાકાંઠામાંથી મળે છે. અત્યાર સુધીનો જો ટોટલ આંકડો ગણવામાં આવે તો ચરસ અને ડ્રગ્સ થઈને ટોટલ એકસો ચાલીસ કરોડની આસપાસનો આ ડ્રગ્સ છે એ ઝડપી પડ્યો છે. અને ખાસ કરીને સ્થાનિક પોલીસ અને bsf અને કોસ્ટગાર્ડ દ્વારાની સતત પેટ્રોલિંગ વધારવામાં આવી છે અને ખાસ કરીને અત્યારે દરિયાઈ કિનારામાં જેટલા પણ જે બિનવારસુ જેને કહી શકાય કે પેકેટ મળી રહ્યા છે એનો સિલસિલો જારી રહ્યો છે. જી,
જી પૃથ્વીરાજસિંહ, kutch છે, સરહદી જિલ્લો છે અને સુરક્ષાની દ્રષ્ટિએ પણ ખૂબ જ સંવેદનશીલ છે, ત્યારે કચ્છની સરહદી સુરક્ષા ઘણી મહત્વની બની જાય છે, કેમ કે kutch સાથે પાકિસ્તાનની સરહદ અડે છે અને આપણે ભૂતકાળમાં પણ જોઈ ચૂક્યા છીએ કે કેટલા સંવેદનશીલ બનાવો આ સરહદ પર બન્યા છે. જ્યારે કોઈ પણ આવી રીતે ઘૂસણખોર પકડાય છે ત્યારે bsf, આર્મી અને પોલીસના જોઈન્ટ ઇન્ટ્રોગેશન સેન્ટરમાં લઈ જવામાં આવતા હતા અને વધુ પૂછપરછ કરવામાં આવતી હતી. તો આ જે બનાવો એક સાથે બન્યા છે, એક તરફ ઘૂસણખોર પકડાયો છે, બીજી તરફ ચરસના પેકેટ્સ મળ્યા છે અને પેટ્રોલિંગ પણ વધારી દેવામાં આવ્યું છે અને છેલ્લા અગિયાર દિવસમાં કુલ એકસો ચાલીસ કરોડનું બિનવારસી ડ્રગ્સ મળ્યું છે. તો આ બધું શું ઇશારો કરે છે? હવે હવે વધારે કંઈ આમાં ચુસ્તી સ્ફૂર્તિ દાખવવામાં આવશે, વધારે પેટ્રોલિંગ વધારવામાં આવશે કે કેવા પગલાં લેવામાં આવશે? આપને શું જણાઈ રહ્યું છે?
ચોક્કસથી એક રીતે કહી શકાય કે જ્યારથી કાશ્મીર અને જે કહી શકાય પંજાબની સરહદ બંધ થઈ છે, સીલ પેક થઈ છે, ત્યારથી કરીને કચ્છમાં એક દરિયાઈ માર્ગ એવું બન્યું છે, ડ્રોપિંગ સેન્ટર બન્યું છે એમનું.
જી
kutch એક કહી શકાય ડમ્પિંગ સેન્ટર બન્યું છે. એના માટે થઈને કચ્છને ટાર્ગેટ બનાવવામાં આવે છે કે કચ્છમાં એ બિનવાર જ્યાં એકદમ જેને કહેવાય કોઈ જે જગ્યાએ પણ જતા ન હોય એ જગ્યા પર કરવામાં આવે છે. એટલે અહીં કંઈક લોકલ વ્યક્તિઓનો પણ સાથ સહકાર મળતો હોય એવું ચોક્કસ એજન્સીઓ કહી શકાય છે અને એજન્સીઓ દ્વારા પણ એની તપાસ કરવામાં આવે છે. ખાસ કરીને અત્યારે જે જે પાકિસ્તાની પકડાયો છે જેનું નામ અફઝલ છે, જો કે એની પાસે કોઈ એવી કોઈ કોઈ વસ્તુ નથી પકડાણી, પરંતુ અત્યારે એજન્સીઓ દ્વારા એની પણ તપાસ કરવામાં આવે છે. કારણ કે ઘણી વખત એવું થતું હોય છે કે જે પાકિસ્તાની માછીમારો હોય છે એ એ ભારતની બોર્ડર ક્રોસ કરીને એ બાજુ આવી જતા હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક એક વસ્તુ કહી શકાય કે સતત અગિયાર દિવસ સુધી જો આ પેકેટ મળતા હોય તો કોક ને કોક અહીંયા ડ્રોપ કરતું હશે અને કોક એને લેવા આવતું હશે. પરંતુ જ્યાં કહી શકાય કે જ્યાં સુધી કોસ્ટગાર્ડ, જ્યાં સુધી bsf અને સ્થાનિક પોલીસ જો સતર્ક છે તો કહી શકાય કે એ આ જે છે જે બીજા લોકો સુધી પહોંચે એના પહેલા જ પોલીસ.
જી માહિતી માટે પૃથ્વીરાજસિંહ આપનો આભાર. તો મહત્વની વાત એ છે કે કચ્છમાંથી ઘૂસણખોરને ઝડપી લેવામાં આવ્યો છે. પાકિસ્તાની ઘૂસણખોરને BSFના જવાનો પૂછપરછ કરી રહ્યા છે અને એવામાં ડ્રગ્સના પેકેટ્સ પણ લગાતાર પકડાઈ રહ્યા છે. સુરક્ષા એજન્સીઓએ પેટ્રોલિંગ વધારી દીધું છે. તો હવે સુરતથી સમાચાર આવી રહ્યા છે. સુરતની પીપી માણિયા hospital ફરી વિવાદમાં. આ હોસ્પિટલમાં મહિલાને કમરના ઓપરેશન બાદ દેખાતું થયું બંધ. થોડા દિવસ પહેલા મહિલાની કમરનું થયું હતું ઓપરેશન. ડૉક્ટર ઘનશ્યામ કાકડિયા દ્વારા કરવામાં આવ્યું હતું આ ઓપરેશન. તો માણિયા હોસ્પિટલની આ ઘટના છે. તબીબની બેદરકારી પર પરિવારજનોનો આક્ષેપ.
તબીબ અને hospital વિરુદ્ધ કાર્યવાહી કરવા પરિવારની માંગણી. તો આ સમગ્ર મામલે પોલીસે પણ તપાસ હાથ ધરી છે. સુરતની પીપી માણિયા હોસ્પિટલની આ ઘટના છે અને hospital ફરી વિવાદમાં આવી છે. તબીબની બેદરકારીનો આક્ષેપ પરિવારજનો લગાવી રહ્યા છે. વધુ માહિતી માટે સુરતથી reporter રાહુલ મકવાણા જોડાયા છે.
રાહુલ મકવાણા જોડાયા છે.
રાહુલભાઈ, શું વિશેષ માહિતી છે આપની પાસે સમગ્ર મામલે?
રાહુલભાઈ, શું વિશેષ માહિતી?
કેમ કે વિક્ટીમ છે એક મહિલા છે અને એને ઘણું નુકસાન થયું છે, તબીબની બેદરકારી જણાઈ હોય એવું લાગે છે આ કેસમાં.
જી બિલકુલથી વાત કરવામાં આવે સુરતની જે પીપી માણિયા hospital છે તે ફરી એકવાર વિવાદમાં આવી છે. હાલ તો જે વિવાદનું કારણ છે તે એક મહિલાને કમરનું જે ઓપરેશન હતું તે કરવામાં આવ્યું હતું. જે ડોક્ટર હતા ઘનશ્યામ કાકડિયા નામના જે ડોક્ટર છે તેણે આ ઓપરેશન કર્યું હતું. આ થોડા સમય પહેલા આ મહિલાનું ઓપરેશન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આ મહિલા છે તેની આંખની રોશની જતી રહી હતી, એટલે કે કહી શકાય કે ઓપરેશનમાં ક્યાંક ને ક્યાંક અચૂક રહી ગયા હોય ડોક્ટર અને આ ગંભીર બેદરકારી છે તે ડોક્ટરની સામે આવી છે. એટલે કે જે આ પરિવાર છે તેને હાલ તો કાપોદ્રા પોલીસ સ્ટેશન મથકમાં જે ફરિયાદ નોંધાવ માણિયા હોસ્પિટલમાં મસ્ત મોટા બિલ લેવાતા હોય તેવો પણ આરોપ છે તે આ પરિવારજનોએ લગાવ્યો છે. કારણ કે સુરતની પીપી માણિયા hospital છે તે મસ્ત મોટા બિલોનું ઉઘરાણું કરતું હોય એવું પણ આ પરિવારનું કહેવું છે. અને આ મહિલાને હાલ તો જે કન્ડિશન હોય છે તે આંખોની રોશની જતી રહી છે. એટલે કે જે ડોક્ટર છે, hospital પ્રશાસન છે તે કોઈ પણ જાતની આ મહિલા જે દર્દી છે તેની સાર સંભાળ લઈ શકતી નથી. એટલે કે ડોક્ટરો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે થોડી વારમાં સારું થઈ જશે, એડમિટ કરવા પડશે, બિલ પણ તમારે ચૂકવવું પડશે. કારણ કે ડોક્ટરની બેદરકારી હોય તો પરિવારજનો ક્યાંથી બિલ ચૂકવે? પરિવારજનોનો આરોપ છે કે આ hospital તેમજ ડોક્ટરની ઘોર બેદરકારીના કારણે આ મહિલાની આંખની રોશની જતી રહી છે. ત્યારે હાલ તો આ સુરતની પીપી માણિયા hospital છે તે વિવાદમાં આવી છે અને પરિવારજનોએ ન્યાયની માંગણી કરી છે અને પોલીસ સામે સમગ્ર ઘટના છે તે લેખિતમાં અરજી કરી છે. જી
નહીં જી, આંખની રોશની જતી રહેવાથી ખૂબ ગંભીર સમસ્યા થતી હોય છે. કેમ કે કોઈ હાથ કે પગ દર્દીનો જતો રહે તો આંખ કામ કરતી હોય તો કામ ચાલી જાય છે, પણ આંખ છે બહુ મહત્ત્વનું અંગ છે અને જ્યારે હોસ્પિટલમાં કોઈ દર્દી દાખલ થાય છે તો એનો હેતુ હોય છે ક્યોર થવાનો, સાજા થવાનો. પણ સાજા થવાને બદલે જ્યારે બીમારી વધી જાય કે વિપરીત પરિણામ આવે ત્યારે બહુ કફોડી સ્થિતિ થતી હોય છે. અને એમાં પણ જ્યારે મેડિક્લેમ ના હોય કે ફી માફ કરવામાં ના આવે તો પછી મધ્યમ વર્ગ કે ગરીબ પરિવાર માટે શું કરવું એ બહુ મોટી સમસ્યા થતી હોય છે. તો આ સંજોગોમાં શું પરિસ્થિતિ છે અને પોલીસનું કંઈ વર્ઝન બહાર આવ્યું છે?
ભગવાનનું રૂપ માનીએ છીએ, પરંતુ આ ડોક્ટરની બેદરકારીના કારણે આ મહિલાનો જીવ પણ જાય શકે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. પરિવારજનની જો આપ સ્થિતિ સાંભળીએ તો પરિવારજનોનો એક જ આરોપ છે કે મસ્ત મોટા બિલ લઈ લેવામાં આવે છે અને દર્દી હોય છે તેને આડઅસર રીતે જે આ પ્રોબ્લેમ થાય છે તે ડોક્ટરો પણ જવાબદારી લેતા નથી. એટલે કે આખરે તો જે આ જે પરિવારજનો છે તેને કાપોદ્રા પોલીસ સ્ટેશનનો સહારો લીધો હતો અને પોલીસને આ સમગ્ર ઘટનાની જાણ કરવામાં આવી હતી, પરંતુ hospital પ્રશાસન દ્વારા કોઈ પણ જાતનું સ્ટેટમેન્ટ આપવામાં નથી આવ્યું અને મીડિયાને પણ ત્યાં જવાની કોઈ પરમિશન નથી મળી. એટલે કે આ હોસ્પિટલની ઘોર બેદરકારી સામે આવી છે અને આ હોસ્પિટલમાં અનેક એવા કિસ્સાઓ બન્યા છે જે દર્દીઓ સાથે મસ્ત મોટા બિલો લેવામાં આવે છે અને મીડિયા જ્યારે સવાલ ઉઠાવે છે ત્યારે મીડિયાને પણ એન્ટ્રી નથી આપવામાં આવતી. એટલે કે પીપી માણિયા જે hospital છે તે ફરી એકવાર વિવાદમાં આવી છે અને મીડિયા પર પાબંદી લગાવવાનું કારણ શું? કારણ કે ક્યાંક ને ક્યાંક ઘોર બેદરકારી જે લોકો સમક્ષ ના આવે તે માટે થઈને મીડિયાને કોઈ પણ જાતનો સવાલોથી આ hospital પ્રશાસન ભાગતું આવ્યું હોય તેવું લાગી રહ્યું છે.
જી બિલકુલ, માહિતી માટે આપનો આભાર. અને આવા કિસ્સાઓમાં જ્યારે ન્યાય ન મળે તો મેડિકલ કાઉન્સિલ ઓફ ઇન્ડિયા સમક્ષ પણ ફરિયાદ થઈ શકતી હોય છે અને કસૂરવાન ડૉક્ટરની ડિગ્રી પણ રદ થતી હોય છે. કેમ કે ડૉક્ટર કાકડિયા દ્વારા ઓપરેશન કરવામાં આવ્યું હતું અને ઉલ્લેખનીય છે કે તબીબની બેદરકારીનો આક્ષેપ પરિવારજનો દ્વારા કરવામાં આવી રહ્યો છે. મહિલા તકલીફમાં મુકાઈ ગઈ છે. તબીબ અને hospital વિરુદ્ધ કાર્યવાહી કરવાની માગણી ઉઠી છે. સમગ્ર મામલે પોલીસે પણ તપાસ હાથ ધરી છે. તો આ સમાચાર હતા સુરતની પીપી માણિયા હોસ્પિટલમાં કે જે ફરીથી વિવાદના વંટોળમાં આવી છે. મહિલાને કમરના ઓપરેશન બાદ દેખાતું જ બંધ થઈ ગયું અને મહિલા મુશ્કેલ પરિસ્થિતિમાં મુકાઈ ગઈ. થોડા દિવસ પહેલાં જ મહિલાની કમરનું થયું હતું ઓપરેશન. અને હવે સમાચાર જોઈએ મોરબીથી. તો પીપળી રોડ પર પડ્યા ભ્રષ્ટાચારના ગાબડા. ગાબડા પડતા રોડની ગુણવત્તા પર ઉઠ્યા સવાલો. રોડ આમ જનતા માટે ખુલ્લો મુકાય તે પહેલાં જ જોવા મળ્યા ગાબડા. રૂપિયા એકસો એકતાલીસ કરોડના ખર્ચે તૈયાર કરવામાં આવ્યો છે આ રોડ. અધિકારીઓના દાવા પ્રમાણે દસ વર્ષ સુધી આ રોડ સુરક્ષિત. નવનિર્મિત રોડ પર આવેલી છે ત્રણસો પચાસથી વધુ ફેક્ટરીઓ. તો આ સુરક્ષિત હોવાનો જે દાવા થતા હતા કે આ રોડ છે દસ વર્ષ સુધી સુરક્ષિત છે, અધિકારીઓ દ્વારા એવા દાવા થયા હતા, પણ નવનિર્મિત તાજેતરમાં જ બનેલા રોડ પર કે જ્યાં ત્રણસો પચાસથી વધુ ફેક્ટરી આવેલી છે, morbi ઇન્ડસ્ટ્રીયલ હબ છે, તો આ મહત્વના રોડ પર પડ્યા છે ગાબડા, એ પણ ટૂંક સમયમાં. આપ જોઈ રહ્યા છો દ્રશ્યો.
આમ જનતા માટે રોડ ખુલ્લો મુકાય એ પહેલાં જ ગાબડા જોવા મળ્યા. બહુ મોટી કિંમતે રૂપિયા એકસો એકતાલીસ કરોડના ખર્ચે આ રોડ તૈયાર કરવામાં આવ્યો છે, પણ ગુણવત્તા કેવી? રોડ શરૂ થાય ત્યાં જ ગાબડા પડ્યા છે. વધુ માહિતી માટે આપણે જોડાઈશું reporter યોગેશ રંગપડિયા સાથે. શું સમગ્ર વિગતો છે? ગુજરાતમાં અનેક બ્રિજ, નવા પુલો બંધાય છે, રોડ બંધાય છે, પણ એ કેટલા દિવસ, કેટલા મહિના, કેટલા વર્ષ ચાલશે કંઈ નક્કી નથી હોતું. મોરબીમાં પણ આ આપ રિપોર્ટ કરી રહ્યા છો, આ બનાવ સામે આવ્યો છે, શું વિગતો છે?
જી, ચોક્કસથી જણાવી દઉં કે રાજ્ય ધોરીમાર્ગ ત્રણસો એકવીસ અંતર્ગત આ અણિયારીથી મહેન્દ્રનગર ચોકડી સુધીનો અઠ્યાવીસ કિલોમીટરનો આ રોડ એકસો ચાલીસ થી વધુ કરોડના ખર્ચે પાસ થયેલો છે અને આ એક એક થી દોઢ વર્ષ પહેલા આનું કામ ચાલુ કરી દેવામાં આવ્યું છે.
જી
પરંતુ જે એકસો ચાલીસ થી વધુ કરોડનું ટેન્ડર ખુરાણા એન્ડ ખુરાણા કંપનીને જે આપવામાં આવ્યું છે એ કામ કરી રહી છે, પણ કેવું કામ કરી રહી છે એ અત્યારે તમે જોઈ શકો છો કે હજુ આ સંપૂર્ણપણે આ રોડ બન્યો નથી. સંપૂર્ણ સો એ સો ટકા રોડ બની અને ખુલ્લો નથી મૂકવામાં આવ્યો. હજી ચાલીસ થી પચાસ ટકા જેટલો રોડ બની અને ખુલ્લો રાહદારીઓ માટે મૂકવામાં આવ્યો છે. પરંતુ જે રોડ બની અને જેટલો ખુલ્લો મૂકવામાં આવ્યો છે તેમાં જે કોન્ટ્રાક્ટરે કેવું કામ કર્યું છે તેની ખુલ્લેઆમ ચાડી ખવાઈ રહી છે અને લોક મૂકે એવી પણ ચર્ચા છે કે આમાંથી સાઠ કરોડ રૂપિયા તો અત્યારે હાલ આ કંપનીને ચૂકવાઈ પણ ગયા છે. પણ આ કંપનીએ જે પ્રકારે કામ કર્યું છે એ દસ વર્ષની ગેરંટીનું કર્યું છે. પણ અત્યારે જે આ વિગતો સામે આવી છે, જે અત્યારે આ એક બાજુ રોડનું કામ ચાલી રહ્યું છે તો બીજી તરફ જે રોડ બની ગયો છે તેમાં થીગડા મારવાનું કામ ગઈકાલે આ જે કોન્ટ્રાક્ટર છે તેમના દ્વારા કરવામાં આવી રહ્યો હતો. જે સ્પષ્ટપણે કઈ એ દેખાઈ રહ્યું છે કે આ એકસો ચાલીસ કરોડનું કામ જે દસ વર્ષ સુધી ટકે તેવો રોડ આ બનવો જોઈએ, જે બનવાનો છે એવા અધિકારીઓ અને મોરબીના ધારાસભ્યો પણ છે એ બણગા ફૂંકી રહ્યા હતા કે આ રોડ દસ વર્ષ સુધી ટકશે, મોડો કરવો પણ સારો કરવો. છેલ્લા ઘણા વર્ષોથી આ રોડ ખખડધજ હાલતમાં હતો અને સિરામિક ઇન્ડસ્ટ્રી morbi હબ છે અને સિરામિક એસોસિએશન હોય કે સ્થાનિક પ્રશાસનના જે લોકો હોય, જે ઉદ્યોગપતિઓ છે, એમના દ્વારા અનેક વખત રજૂઆતો કરવામાં આવી હતી અને આ રજૂઆત કર્યા બાદ મહા મહેનતે આ એકસો ચાલીસ થી વધુ કરોડનું ટેન્ડર પાસ થયું અને આ રોડ મંજૂર થયો. પણ હજુ રોડ મંજૂર થયો, રોડ હજી એક તરફ બની રહ્યો છે તો બીજી તરફ થીગડા મારવાનું કામ ચાલુ છે. જેથી કહી શકાય કે આ રોડ ઉપર bhrastachar થયો છે, થયો છે અને થયો છે. તો બીજી તરફ જે આ રોડ ઉપર જૂનો રોડ હતો ત્યારે આમાં ઘણી બધી જગ્યાએ પાણી નિકાલના નાલા હતા, જે નિકાલના કારણે પાણી કે સિરામિક ફેક્ટરીઓમાં ભરાવાનો પ્રશ્ન નહોતો, કોઈ શોપિંગ સેન્ટરમાં ભરાવાનો પ્રશ્ન નહોતો. પણ આ એક હજી ચોમાસું ગયું પણ નથી. જે ચોમાસું માથે છે એ ચોમાસા દરમિયાન વેપારીઓને એવો પણ ભય સતાવી રહ્યો છે, જે જગ્યાએ નાલા હતા એ જગ્યાએ ભૂરી અને એ જગ્યાએ કરવામાં પણ નથી આવે, જેના કારણે પાણી ભરાવાનું પણ સમસ્યા રહેશે. પણ ખરેખર જે એકસો ચાલીસ કરોડ જેટલી માતબર રકમ સરકારે લોકોની સુખ સુવિધામાં ફાળવી છે, તેનો ઉપયોગ જે સુખ સુવિધા માટે થવો જોઈએ તે નથી થઈ રહ્યો, એ સ્પષ્ટપણે અત્યારે દેખાઈ રહ્યું છે. આ બાબતે તંત્ર કયા પ્રકારના પગલા ભરે છે, કોન્ટ્રાક્ટર કયા પ્રકારની કામગીરી કરશે કે આ જ પ્રકારનું જે કામ થઈ રહ્યું છે એ જ પ્રકારનું આખું રોડમાં આજે અઠ્યાવીસ કિલોમીટર છે તે બનાવી નાખવામાં આવશે. જો આ જ પ્રકારનું કામ કરવામાં આવશે તો આ રોડ વધુમાં વધુ એક થી બે વર્ષની અંદર પાછો હતો અને એના સ્થિતિમાં થઈ જશે એવો ભય હાલ સતાવી રહ્યો છે.
પણ યોગેશભાઈ, ભારે વરસાદ આવે, તોફાનનો અસર થાય ચોમાસામાં તો સમજી શકાય કે કોઈ રોડ પર ગાબડા પડે કે તિરાડો પડે, પણ હજી તો આ રોડ નવો બન્યો છે, હજી ઉદ્ઘાટન થાય છે કે થવાનું બાકી છે અને ત્યાં જ ગાબડા પડી જાય, આપે કોઈ એમ પેમેન્ટ પણ ચૂકવાઈ જાય, એ તો બહુ ગંભીર મામલો કહેવાય. લોકોની, સ્થાનિક લોકોની શું પ્રતિક્રિયા છે આ બાબતે?
સ્થાનિક લોકો જાગૃતિ બતાવી રહ્યા છે અને પોતે ખુલ્લેઆમ અત્યારે સોશિયલ મીડિયામાં વિરોધ રોજ બરોજ એક વિડીયો બે વિડીયો અપલોડ કરી રહ્યા છે અને એક કેમ્પેનિંગ પણ ચાલે છે, પીપળી રોડ રદ, આ જે અત્યારે કામ છે એને અટકાવો, આવો રોડ જો તમે બનાવશો તો ફરી બે વર્ષે અમારે રોડ પાછો ગોતવા જવો પડશે, ફરી એ ખખડધજ હાલતમાં રોડમાં ચાલવું પડશે અને પ્રજાના પરસેવાના જે પૈસા, મહામૂલા પૈસા છે, ઉદ્યોગપતિઓએ કરોડો રૂપિયાનું વાર્ષિક ટર્નઓવર કરી પોતાના બિઝનેસમાંથી જે આ ટેક્સ રૂપે ચૂકવે છે તેને આ morbi સિરામિક ઉદ્યોગને મહા મહેનતે એક તો રોડ મળ્યો છે.
જી
પેલી વાત તો એક મહા મહેનતે રોડ મળ્યો છે ઘણી રજૂઆતો બાદ, અને એ રજૂઆતો બાદ રોડ મળ્યા બાદ એક વર્ષ એક ચોમાસું પણ ન જાય, રોડનું સંપૂર્ણ સો ટકા કામગીરી પૂર્ણ ન થાય ત્યાં જ આ પ્રકારે રોડના ગાબડા પડી રહ્યા છે. તો લોકો અત્યારે આ કોન્ટ્રાક્ટરની અને જે તંત્ર છે એની મજાક પણ બનાવી રહ્યા છે.
જી, આપ આ ભ્રષ્ટાચારનો, વ્યાપક ભ્રષ્ટાચારનો ગંભીર મામલો બહાર લાવ્યા અને મહત્વની માહિતી આપી એ માટે આપનો આભાર. તો ગાબડા પડતા રોડની ગુણવત્તા પર ઉઠ્યા ગંભીર સવાલો. રોડ લોકો માટે ખુલ્લો મુકાય પહેલાં જ ગાબડા જોવા મળ્યા. તો મોરબીના રોડની આ ઘટના છે. એકસો એકતાલીસ કરોડનો રોડ અત્યારે ગાબડા પડી રહ્યા છે. જી, તો હાલ સમય છે એક બ્રેકનો, મળીએ વિરામ પછી.
हेलो।
आइए आइए।
और आपकी उम्र क्या होगी? सर, आपकी एज?
पच्चीस साल साल।
हाँ?
हाँ, पच्चीस साल पूरे होने चले और आज भी आबाद ब्रेड हमारे परिवार का एक अटूट हिस्सा है।
आबाद ब्रेड, आपकी छोटी और बड़ी हंगर का साथी।
हम सालों से आपकी सेहत के साथ साथ आपके स्वाद का भी ख्याल रखते आए हैं। हम हैं super bread. We are thankful to all our consumers कि आप हमारी बेकरी प्रोडक्ट्स को इतना प्यार देते आए हैं। क्रस्टलेस ब्रेड, डबल रोटी, बर्गर बन, भाजी पाव। हम जानते हैं कि गुजरात में सबसे ज्यादा वेजिटेरियन बसते हैं, इसीलिए हमने हमारे पूरे प्रोडक्ट रेंज को हंड्रेड परसेंट एगलेस रखा हुआ है। आपका विश्वास जीतने की दौड़ में हम हमेशा ही आगे रहते हैं और अपने प्रोडक्ट्स के जरिए कंज्यूमर्स को अपना प्यार बांटते आए हैं। Thank you Gujarat for your trust. Thank you Gujarat for your love. हम ऐसे ही प्रोडक्ट्स बनाते रहेंगे, आप ऐसे ही प्यार बरसाते रहना। Super bread.
Ground રિપોર્ટમાં બ્રેક બાદ આપનું ફરી સ્વાગત છે. ગુજરાતભરમાં મહારાજા ફિલ્મનો ઉઠ્યો વિરોધનો વંટોળ. junagadhની વાત કરીએ તો વૈષ્ણવ આચાર્યો, સનાતનીઓ, વિશ્વ હિન્દુ પરિષદ સૌના દ્વારા કલેક્ટરને અપાયું છે આવેદનપત્ર. બોલિવૂડ દ્વારા અવારનવાર હિન્દુ ધર્મને ઠેસ પહોંચાડતી પ્રવૃત્તિઓ સામે સખત વિરોધ. maharajafilm પર કાયમી પ્રતિબંધ મૂકવા રજૂઆત કરાઈ. maharajafilmમાંથી વિવાદાસ્પદ દ્રશ્યો નહીં હટાવાય તો કરાશે ઉગ્ર આંદોલન. મહારાજા ફિલ્મનો હાલ ચારે તરફ થઈ રહ્યો છે વિરોધ. તો હાલ આ એક વિવાદાસ્પદ ફિલ્મ છે કે જેની સામે ધાર્મિક જૂથો વિરોધ કરી રહ્યા છે. વૈષ્ણવ આચાર્યો, સનાતનીઓ, વિશ્વ હિન્દુ પરિષદ અને ધર્મપ્રેમી જનતા દ્વારા આવેદનપત્રો આપવામાં આવી રહ્યા છે. કેમ કે બોલિવૂડ દ્વારા અવારનવાર હિન્દુ ધર્મને ટાર્ગેટ કરીને લાગણીઓ દુભાય એવી રીતે પ્રસ્તુતિ કરવામાં આવતી હોય છે, એટલે maharajafilmમાંથી વિવાદાસ્પદ દ્રશ્યો નહીં હટાવાય તો ઉગ્ર આંદોલન કરાશે એવું આવેદનપત્ર સરકારને આપવામાં આવ્યું છે.
જે ખાસ કરીને વાત કરવામાં આવે તો હાલ સમગ્ર ગુજરાતમાં મહારાજા ફિલ્મનો જે રીતે વિવાદ કરવામાં આવી રહ્યો છે તેની ખાસ વાત કરીએ તો junagadhમાં પણ વિશ્વ હિન્દુ પરિષદ, વૈષ્ણવ આચાર્યો અને સનાતનીઓ દ્વારા junagadhના જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી આ ફિલ્મ maharajafilm સામે વિરોધ વ્યક્ત કરાયો હતો અને આવેદનપત્રમાં એવી રજૂઆત પણ કરવામાં આવી હતી કે જે રીતે હિન્દુ ધર્મને ઠેસ પહોંચે તે રીતે બોલિવૂડ દ્વારા અવારનવાર આવા દ્રશ્યો રજૂ કરવામાં આવે છે, જેથી હિન્દુ ધર્મને ઠેસ પહોંચે છે. આવેદનપત્ર આપી જેમાં વૈષ્ણવ આચાર્યો, સનાતનીઓ તેમજ બહોળી સંખ્યામાં લોકો જોડાયા હતા અને આગામી સમયમાં જો આ ફિલ્મ મુદ્દે કોઈ પણ નિર્ણય નહીં લેવામાં આવે તો વૈષ્ણવ આચાર્યો, વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા જલદ કાર્યક્રમો આપી ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી. Vinod Makwana, buletin India, Junagadh.
તો મહારાજા ફિલ્મનો ચારે તરફ થઈ રહ્યો છે વિરોધ અને junagadhમાં ઉઠ્યા છે વિરોધના સૂરો. આવેદનપત્ર અપાયું છે વૈષ્ણવ આચાર્યો, સનાતનીઓ અને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા. અને મહત્વની વાત કરીએ તો સંવેદનશીલ મુદ્દે આજે bindia પર સાંજે સાત વાગે ટુ the ટોપિકમાં ડિબેટ યોજાઈ છે, જોવાનું ચૂકશો નહીં. ahmedabadથી મળતા સમાચાર પ્રમાણે airport પર યોજાઈ મોક ડ્રીલ. મોક ડ્રીલ યોજાય તે પહેલાં સંકલનનો અભાવ. સંકલનના અભાવે ફાયરની ગાડીઓએ મારવા પડ્યા ચક્કર. રાજકોટ અગ્નિકાંડ બાદ તંત્ર સજાગ બની રહ્યું હોય તેવું લાગ્યું, પણ સંકલનનો દેખાયો અભાવ. ahmedabad airport પર યોજાઈ હતી મોક ડ્રીલ. મોક ડ્રીલ યોજાય એ પહેલાં સંકલનનો અભાવ જણાયો.
ahmedabadના airport ખાતે આજે મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. કોઈપણ જાતની ફ્લાઇટમાં મિસકોમ્યુનિકેશન થાય કે પછી ફ્લાઇટને ઇમરજન્સીમાં ઉતારવામાં આવે ત્યારે આ મોક ડ્રીલ જે અત્યારે કરવામાં આવી છે તે જ્યારે સાચી કોઈ ઘટના બને ત્યારે તેને કઈ રીતે ઉપયોગ કરવામાં આવે, એમ્બ્યુલન્સ છે, ફાયર સેફ્ટી છે, કઈ રીતે સમયસર ત્યાં પહોંચી જાય અને જે યાત્રીઓ છે તેમને કઈ રીતે બચાવવામાં આવે, કઈ રીતે જલ્દીથી જલ્દી તેમને કોઈ એવી સેફ હાઉસમાં કે સેફ જગ્યાએ પહોંચાડવામાં આવે તેની માટે અત્યારે મોક ડ્રીલ કરવામાં આવી હતી. પરંતુ મોક ડ્રીલમાં ક્યાંક ને ક્યાંક એવું જોવા મળ્યું હતું કે અંદર ને અંદર એ લોકોની વચ્ચે કોમ્યુનિકેશન નહોતું, મિસકોમ્યુનિકેશન થઈ ગયું હતું. કયા ગેટ પર જવું છે તો તેમને ખ્યાલ નહોતા. એમ્બ્યુલન્સ છે જે એક જ જગ્યાએ બે વાર ફરીને એક જ જગ્યા પર ઊભી રહી રહી ગઈ હતી. એટલે અહીંયા આપણે એવું પણ જોઈ શકીએ કે અત્યારે હાલમાં આ તો મોક ડ્રીલ હતી. જો કોઈક દિવસ સાચી કોઈ આવી ઘટના બની, airport પર કોઈ આવું ફ્લાઇટને અચાનક કોઈ પણ ઇમરજન્સી કારણે લેન્ડ કરવામાં આવે ફ્લાઇટને અને તેના યાત્રીઓને જો ઇમરજન્સી ઇમરજન્સી રૂમમાં લઈ જવામાં આવે, કોઈ સેફ હાઉસમાં લઈ જવા માટે ફાયરની ગાડીઓ છે, એમ્બ્યુલન્સ છે, તેમને બોલાવવામાં આવે ત્યારે જો કોઈ આવું આવું કોઈ આવી કોઈ વસ્તુ બને, એટલે કે મિસકોમ્યુનિકેશન થાય, કોઈ તકલીફ પડે અને આવી રીતે લેટ થાય, મોડું થાય તો યાત્રીઓના જીવ જોખમમાં મુકાય. એટલે આમાં ધ્યાન દેવા જેવું છે, ચોક્કસથી જોવા જેવું છે. અત્યારે હાલમાં જે મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું, મોક ડ્રીલ સારી રીતે અત્યારે સંપૂર્ણ થઈ છે. હું Mihir Solanki, buletin India, Ahmedabad.
જી, તો ગ્રાઉન્ડ રિપોર્ટમાં હાલ આટલું જ. આપ જોતા રહો bindia, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.